નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર મહા મહિનાની સુદ પક્ષની સાતમની તિથિએ રથ સપ્તમી ઉજવવામાં આવે છે કે જે તિથિ ભગવાન શ્રી સૂર્યનારાયણ દેવને સમર્પિત છે. માન્યતા અનુસાર આ તિથિએ ભગવાન સૂર્યનારાયણ અવતર્યા હતા, એટલા માટે આ દિવસે સૂર્ય પૂજાનું વિશેષ મહત્વ છે. તો આજના આ વિડીયોમાં આપણે આ રથ સપ્તમીનો મહિમા કથા સાંભળીશું. આ દિવસે શું કરવું, ભગવાન સૂર્યનારાયણની પૂજા કેવી રીતે કરવી, સંપૂર્ણ પૂજા મુહૂર્ત સમય વિશે વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, મહા મહિનાના સુદ પક્ષની સપ્તમીની તિથિને રથ સપ્તમી, achala saptami અને aarogya saptami તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસ સૂર્યનારાયણની ઉપાસના કરવાનો દિવસ છે કે જે કરવાથી ભગવાન તેમના ભક્તોને સમૃદ્ધિ, સંપત્તિ અને આરોગ્યના આશીર્વાદ આપે છે. ભવિષ્ય પુરાણ અનુસાર ભગવાન સૂર્ય સપ્તમીની તિથિ ઉપર પ્રગટ થયા હતા. ભગવાન સૂર્યે આ દિવસે પોતાના પ્રકાશથી સમગ્ર વિશ્વને પ્રકાશિત કર્યું હતું. એટલા માટે એવું કહેવાય છે કે આ દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી તે વ્યક્તિને ચોક્કસપણે ફળની પ્રાપ્તિ થાય છે અને સંપૂર્ણ ભક્તિપૂર્વક જો સૂર્યદેવને સવારે અર્ઘ આપવામાં આવે છે તો તે વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્યની આશીર્વાદ પણ મળે છે. જો આ દિવસે સવારે સૂર્યદેવની સ્તુતિ કરવામાં આવે, પાઠ કરવામાં આવે છે તો ચામડીના રોગો પણ દૂર થઈ શકે છે તથા આંખોની રોશની અથવા આંખોમાં જો નંબર હોય તો તેમાં પણ સુધારો થઈ શકે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી નિત્યકર્મ કરીને આપણા ઘરની અગાશીએ, બાલ્કનીમાં કે આંગણામાં જઈને એક તાંબાના લોટોમાં જળ ભરીને તેમાં કંકુ ઉમેરી, એક ફૂલ ઉમેરીને સૂર્યદેવના 12 નામ બોલીને સૂર્યદેવને અર્ઘ આપવું જોઈએ અને ત્યાર પછી સૂર્ય તરફ મુખ રાખીને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. અથવા તો બીજા બે મંત્ર જણાવું છું, તેનો પણ આપ 108 વખત જાપ કરી શકો છો. ઓમ રીમ રીમ સૂર્યાય નમઃ અને ઓમ ઘૃણી સૂર્યાય નમઃ. જે પણ મંત્ર અનુકૂળ લાગે, યોગ્ય લાગે તેનો આપ જાપ કરી શકો છો. આ દિવસે ગરીબ જરૂરિયાતમંદ લોકોને, સુપાત્ર બ્રાહ્મણને અથવા વ્યક્તિને કે પછી ન્યાણાને પોતાની ક્ષમતા અનુસાર દાન પુણ્ય કરવું જોઈએ.
કહેવાય છે કે સૂર્યદેવને અર્ઘ આપી દીધા પછી કોઈ પણ એક વસ્તુનું દાન આજે ચોક્કસ કરવું જોઈએ તથા જે કોઈ આજના દિવસે વ્રત કરે છે તેને એકટાણું કરવાનું હોય છે અને એમાં પણ મીઠા વગરનું ભોજન લેવાનું હોય છે તથા આજના દિવસે બ્લુ રંગના કપડાં પણ પહેરવા ન જોઈએ. ભવિષ્ય પુરાણ અનુસાર રથ સપ્તમીની કથા વિશે એવું લખેલું છે કે એક વ્યક્તિએ તેના જીવનમાં ક્યારેય કોઈ પણ દાન પુણ્ય કર્યું ન હતું અને જ્યારે તેને વૃદ્ધાવસ્થામાં તેની ભૂલ સમજાઈ ત્યારે તે વશિષ્ઠ ઋષિ પાસે ગઈ હતી અને તેણે ઋષિ સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી અને ત્યારબાદ વશિષ્ઠજીએ તેમને રથ સપ્તમી એટલે કે અચલા સપ્તમીના ઉપવાસનું મહત્વ જણાવ્યું અને કહ્યું કે આ દિવસે જો કોઈ વ્યક્તિ સૂર્યને જળ અર્પણ કરે છે, ભગવાન સૂર્યદેવને દીવો દાન કરે છે તો તેને ઘણું પુણ્ય મળે છે. અને એ મુજબ તેણે રથ સપ્તમીનું વ્રત કર્યું કે જેના કારણે તેને શરીર છોડ્યા પછી ઇન્દ્રની મુખ્ય અપ્સરા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. એક બીજી પૌરાણિક કથા અનુસાર એવું કહેવાય છે કે જ્યારે સૂર્યદેવ લાંબા સમય સુધી ઊભા રહ્યા હતા ત્યારે તેમને પગ દુખવા લાગ્યા હતા અને પછી તેમણે ભગવાન વિષ્ણુ સમક્ષ પોતાની સમસ્યા રજૂ કરી અને સૂર્ય ભગવાનની સમસ્યાનું નિરાકરણ કરવા માટે વિષ્ણુ ભગવાને તેને હીરા જડેલા સોનાનો રથ આપ્યો હતો અને આ રથના સારથી અરુણદેવ બન્યા હતા. અને એ દિવસે સૂર્ય ભગવાનને રથ મળ્યો તે મહા મહિનાની શુક્લ પક્ષની સપ્તમી તિથિ હતી અને આ દિવસે સૂર્ય આ રથ પર બિરાજમાન હોવાથી તેને રથ સપ્તમીના દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ગંગામાં સ્નાન કરવાથી, સૂર્યની પૂજા કરવાથી તથા સૂર્યદેવને સંબંધિત વસ્તુઓનું દાન કરવાથી સૂર્ય સંબંધિત દોષો દૂર થાય છે તથા જો આપણી કુંડળીમાં સૂર્યગ્રહ નબળો હોય તો તે પ્રબળ પણ બને છે. આ દિવસ aarogya saptami તરીકે પણ ઓળખાય છે કે જેની સાથે પણ એક કથા જોડાયેલી છે. કહેવાય છે કે ભગવાન કૃષ્ણના પુત્ર સાંબને પોતાની શક્તિ અને શારીરિક સુંદરતા પણ ખૂબ જ ઘમંડ હતું. એક વખત દુર્વાસા ઋષિ કૃષ્ણને મળવા આવ્યા હતા. કઠોર તપસ્યાને કારણે દુર્વાસાનું શરીર ખૂબ જ નબળું પડી ગયું હતું અને તેમનું પાતળું શરીર જોઈને સાંબ હસી પડ્યો. ઋષિએ આને અપમાન માન્યું અને સાંબની આ ઉદ્ધતાઈથી દુર્વાસા ઋષિ ખૂબ ગુસ્સે થયા અને તેમણે સાંબને રક્તપિત્તનો રોગ થવાનો શ્રાપ આપ્યો. ઋષિના શ્રાપથી સાંબને રક્તપિત્ત થયો અને વિવિધ ઉપચારો પછી પણ તે સાજો થયો ન હતો. અને એ પછી કૃષ્ણ ભગવાને સાંબને સૂર્યની પૂજા કરવાની સલાહ આપી અને સાંબે સૂર્યની ઉપાસના કરીને રક્તપિત્તમાંથી મુક્તિ મેળવી હતી. એટલા માટે આ તિથિને aarogya saptami પણ કહેવામાં આવે છે. એટલે કે આ દિવસે વ્રત ધારણ કરીને સૂર્યદેવની પૂજા કરીએ છીએ તો આપણામાં રહેલા ચામડીના રોગો પણ દૂર થઈ શકે છે.
આ રથ સપ્તમીના દિવસે ભગવાન સૂર્યદેવને જો મધુર જળ અર્પણ કરવામાં આવે છે તો કહેવાય છે કે દાંપત્ય જીવનમાં મધુરતા આવે છે. આ રથ સપ્તમીના દિવસે પાણીમાં લાલ ચંદન, કેસર અને ગંગાજળ ઉમેરીને સ્નાન કરવામાં આવે છે તો આત્મવિશ્વાસમાં વધારો થાય છે, જીવનમાં સફળતા મળે છે, નકારાત્મકતા દૂર થાય છે અને આ દિવસે સૂર્યદેવને સંબંધિત વસ્તુઓનું દાન કરવામાં આવે તો આપણું ભાગ્ય પણ ખુલી જાય છે. આ દિવસે જળનું દાન કરવાનું પણ વિશેષ મહત્વ માનવામાં આવ્યું છે તથા એ સિવાય અન્નનું દાન પણ આજના દિવસે કરવું જોઈએ. વસ્ત્રોનું દાન પણ કરી શકાય, અનાજનું દાન કરી શકાય, કઠોળનું દાન કરી શકાય કે પછી રૂપિયા પૈસા આપીને પણ તેનું દાન કરી શકાય છે. યથાશક્તિ પ્રભુ કૃપાથી જે પણ કાંઈ આપણી પાસે હોય તે વસ્તુમાંથી આપણે જે પણ કાંઈ આપી શકતા હોય, દાન કરી શકતા હોય તે વસ્તુનું ચોક્કસપણે આજના દિવસે દાન કરવું જોઈએ. તો આવી રીતે રથ સપ્તમીનું આપણા શાસ્ત્રોમાં ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવેલું છે કે જેના વિશે મોટાભાગના લોકોને જાણ હોતી નથી. પરંતુ અમે આશા રાખીએ છીએ કે આ વિડીયો જોઈને હવે આપ સૌ લોકોને આ રથ સપ્તમીનું મહત્ત્વ સમજાઈ ગયું હશે. તો શક્ય હોય તો આ દિવસે વ્રત રાખજો અને જો વ્રત ન કરો તો સવારે સૂર્યદેવને અર્ઘ આપજો અને સૂર્યદેવ સમક્ષ બેસીને સૂર્યદેવના પાઠ અને મંત્ર કરજો. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.